મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આમ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. બધા જય રાની સીતારામને જય શ્રી કૃષ્ણ. શરૂ કરીએ આજનો નવો બ્લોગ. તો જો આપણે આજે આ ઓલી કાકરી એક દી નાખી હતી ને એ રસ્તામાં, તો રસ્તો આપણે આજે હમો કરવાનો હે, કારણ કે ઢગલા થયા હોય તો જ્યાં પાવડો લઈ લીધો હે ને હમો કરવાનો હાલે હે, કામકાજ શરૂ કરવાનું હે. જો હમણાં આવી ને વાંચે આપણે આમને આમ હમો કરવાનું છે, તો સેટે આ ખૂણા સુધી સામેના જ્યાં લગન કાકરી પડી ત્યાં લગન આપણે આ હરખો કરી નાખીએ ને તો ઓલા ઢગલા હે ને એ રેવલ થઈ જાય અને કાકરી હે તો કોઈ પડે પણ નહીં. ઓલા ઢગલા હોય તો ત્યાં મોટરસાઇકલ સ્લીપ મારે જાય. તો આપણે અડધી કલાક થાય હે. મારા તો બધાયનો હે પણ નાખી દીધી, પણ હવે કોઈ સુધારીએ નહીં. એટલે મેં કીધું આપણે આજ થોડોક ટાઈમ લઈ લઈએ. ટાઈમ તો નહીં પણ ટાઈમ લેવો જો હે, કારણ કે આપણે આજ ધૂંજારા પણ ઉખેરવાના હે. એટલે આપણે ટાઈમ તો નહોતો પણ ટાઈમ થોડોક લે ને આ માર્ગનું ધ્રમનું કામ હે તો આપણે જલ્દી જલ્દી કરવા માંડીએ. ઉનાળાનો તડકો તરત થઈ જાય. તો હાલો પાવડર લઈ લઈએ ને કાકરી અમે અમે કરવા માંડીએ. આ રૂપારો માર્ગ થઈ જાય ને તો આપણે શું છે કે સુમાહામાં આમાં માદણું ન થાય, ખૂટ ન થાય ને કસકાણ ન થાય, પાણી ન ભરાય ને આમાં એટલે આમાં પાણી ભરાતું ખાડા ઉતા નથી. પણ કાકરી થોડીક ઓછી થઈ. હજી પણ મેળ આવી છે તો થોડાક એક બે ટ્રેક્ટર નાખી દઈશું એટલે મારા ગાય ક્લાસ થઈ જાય. વધારે પૂરતો તો માર્ગનો આપણે ઉપયોગ કરવાનો હોય, કારણ કે એ લોકો હે આ સાઈડના લોકો છે એ વાડીએ નેતા રહેતા, ગામમાં જ રહીએ, એટલે એને ત્યાં કારક મોટું વાહન લેવાનું હોય. બાકી તો એને વાહન ઓછા નીકળે આ બાજુ, અને ઓલી સાઈડે માર્ગ છે એટલે બે બાજુથી આવતા જતા હોય, એટલે વધારે તો આપણી જ આમાં આવક જાવક કરવાની હોય. તો આપણો હોય કે એ ન હોય પણ માર્ગ સુધારવામાં ધ્રમ હે. આપણી ત્યાં રસ્તામાં હાલીને જતા હોય તો હું ત્યાં કાંટા ને કાંકરા હોય તો એ ફેગવી જાય એક કોરા, કારણ કે આમાં આપણી જ નીકળવાનું હોય ને કોક પણ ગમે એ નીકળે એ માણસ માર્ગ ચોખ્ખો હોય તો ખુશ થાય કે માર્ગ સારો હે, કેવો રૂપારો હે. ને ઓલા કાંટા ને કાંકરા ને હોય તો કોકને લાગે એટલે ગાર્યું દે કે હા માર્ગ એ સુધારતા ને.
પણ આ તો ધર્મનું કામ હે. તો હાલો ફટાફટ કરવા માંડા, કાકડી તડકો થઈ જાય ફૂલ. તડકો તો થઈ ગયો, પણ વધશે પાછી ગરમી. ચલો આ માર્ગ આપણે હવે સરસ સરખો કાંકરી પથરાઈ ગઈ. જો સરસ થઈ ગયો હારો પારો. મહેનત કરીએ તો બધું એકલા થઈ જાય, બાકી તો આપણે ક્યાંય હાથ ન દઈએ તો એ પછી બગડતું જ જાય. સુધાર્યું સુધરે ને બગાડ્યું બગડે, કહેવત છે એ ખોટી હે. તો જો સરસ મારો ઘટ વાંથી આપણી થઈ ગયો હે. પણ જો આ વરસ દે હમણાં આમ જોઈએ તો તારીખના હિસાબે મારી માને વરસ થઈ ગયો. હવે તો ક્યારેય જોવા નહીં મળે, પણ તહેવાર આવે એટલે આપણી મોટે ઈંધાણી ઓફ થયા હોરીને આગલા દિવસે ને હોરીના દિવસે દીવ પડ્યું હતું, એટલે બહુ આપણી યાદ આવે મમ્મી. પણ શું કરવું ને, આપણી સમાજની રીતે હાલવું પડે, બધું કરવું પણ પડે, પણ કંઈ ગમતું નથી આપણે. પણ જો છતાંય આપણે કરવું પડે, માણસની રીતે રહેવું પડે આપણે બધાયની. ને ઓલું તો આપણે તહેવાર આવતો હોય એટલે મા ફોન કરે કે દીકરી કેદું આવી તહેવાર કરવા. જો કે બાપા હે એ તો બધાય હે, પરિવાર ભાઈઓ હે, બાપા હે, બધાય હે, છોકરા છે, પણ આપણી મા વગરનું તો ખોટું જ, કારણ કે માનો પ્રેમ તો હવે આપણે મળવાનો નથી. જ્યાં લગન આપણા કિસ્મતમાં હતા ત્યાં લગન આપણી ભેગા રહ્યા. હવે તો આપણી માની બહુ યાદ આવે, પણ જેટલી લેણા દેણી હોય એટલું જ આપણાથી ભેગું રહેવાય. તો ભગવાન તેમના આત્માને શાંતિ આપે એવી આપણે આશા રાખીએ અને પ્રાર્થના કરીએ ભગવાન પડખે કે ભગવાન તમે મારી માના દિવ્ય આત્માને શાંતિ આપજો. મહિના ગા વરહય વયું, વર્ષોના વર્ષો જાય પણ માવતર ભૂલાય નહીં. હોળી આવે એટલે ધૂળ કરવા પડે, બાકી તો આપણે ઉકલતું નથી, કારણ કે આ મારી માને એક વરસ દિવસ થઈ ગયો. આમ જોઈએ તો તો પાંચ તારીખે પૂર્ણ તિથિ હતી, ત્રીજા મહિનાની પાંચ તારીખ. પણ આ હોળીના આગલા દિવસે ઓફ થઈ ગઈ એટલે હોળી તો આપણી હોળીનો તો જરાય શોખ જ નથી, કારણ કે માવતર વગરની હોળી કરવી તો બહુ વહેમી લાગે દીકરીઓ માટે. ને બધાયને માવતર તો દીકરા નહીં સાંભળે ને દીકરી નહીં સાંભળે.
ઉખેડ મારો કર્યો બધો જો આપણે. તું હજાર આંદરા ને આ બધું અડધું ખાલી થયું ને અડધું હજી બાકી છે. આ ઘોડાના બધે ઠામ વાસણ હજી તો આ બધી માન બાકી છે, આમાં હમતા નથી કાંઈ. કોઠિયું બે તો ભર્યું આપણે ઝીણા મોટા વાટકા ને વાટકીયું ને ગ્લાસું ને એવા બધાય કરસિયાની તો ભરી દીધા. હજી આ બધોય સામાન આપણે હારવો જોઈએ. હજી તો અડધો જ આપણે ખાલી કર્યો. આખું ઘર ખાલી થાય ને પછી ધુંજારા થાય. આ બધોય સામાન નીકળી ને પછી ધોઈશું ને તાર ખબર પડી કે કેટલી વાર લાગે એ ઠામ લેવાય જ નહીં. આજે આપણે દુકાન ખોલી છે. ઠામનો આખો ખાટલો ભરાણો, હજી બે ખાટલા ભરાશે. આ નકરા ટીનના જ છે. હજી એક ટીનનો ખાટલો ભરાશે ને એક સ્ટીલનો ખાટલો ભરાતો વધશે. હજી તો ટીનના સામાન ભર્યો હોય તો કાઢ્યા નથી આપણે ડબરા બધાય. ઉખેર મારો કરીએ તો ખબર પડે કેટલા બધા હેઠા ધોવાના. આપણે બીજો ખાટલો ભરાઈ ગયો હે ઠામનો, હજી ત્રીજો ભરાવાનો. હા, કારણ કે આપણી એક જ ઉહકવાવાળા ને એક જ વિસરવાવાળા હે, એટલે જેવા ધોવાતા જાય એવા વાહન લગન સુકાતા જાય, એટલે બીજો ખાટલો પણ કાઢવો ન પડે ને. બીજા નંબરમાં શું છે કે આપણે અહીં ધૂળ બહુ ઉડે, પવન હે ને, એટલે એટલે તાત્કાલ જેવા એક એક ખાટલો ધોવાતા જાય ને સુકાતા જાય એવા આપણે ભેગા કરતા જાય ને પછી બીજા પાછા ધોઈએ ઠામ ઉટકે ને. નકર તો કારણ છે કે આપણે તરત જ ધૂળવાળા થઈ જાય. તો મિત્રો, આપણે ત્રીજો ખાટલો પણ ભરાઈ ગયો છે ઠામનો. અને આને હે ને આડા આવરા આપણે ગોઠવવા પડે ને કે પાટીવાળો પાટલો ખાટલો હે ને એટલે આપણી આ ઠામ લહેરે જાય. એટલે એ કાંઈ બધા આપણે ગોઠવતા ને તો આડા આવરા આડા આવરા મૂકીએ ને તો આ ખાટલામાં રીએ, નકર હરે જાય, એટલે બધાને ઠામ ભેગા થઈ જાય. હજી આપણે ત્રણ ખાટલા ભરાઈ ગયા. હા, હજી તો આ તો ઠામ ખાલી આપણે વધારાના જ છે, બાકી ખાવાના જે આપણે મારી હાહુમાના ઠામ તૈયાર જે કાઢ્યા નતા એની તો હજી વાર હે, વાહે વારો હે એ નહોતા, કારણ કે એને તો ભરે મૂક્યા બધા એને આપણે આ પણ ભરે મૂક્યા, ઉપયોગ તો કંઈ હોય નહીં, એટલે એનો વરે પાછો કાલે વારો. પાર્સલ આવી ગયું હે, હવે ખોલીએ તો ખબર પડે કે શું છે આની અંદર.
ભેળ છે કે પાઉંભાજી છે કે? તો ભેળ દેખાય મને તો. ભેળ હે ભેળ. ખોલીએ, ચટણી અલગ અલગ કરીએ ને પછી મિક્સ કરીને ખાઈ લઈએ ભેળ કંડોળાની. સુપર ભેળ પણ. ચટણી ખાલી થઈ ગઈ છે એક મીઠી ને આ છે તીખી આપણી. જો ભેળ હજી આને મિક્સ કરવાની હે. તો મિત્રો, આપણે આ ત્રણ ભેળ હે, ત્રણમાં આટલી બધી આવી. તો સુપર ભેળ બની ગઈ હે. ભેળ ખાઈએ આપણે બધે ભાણા જેવી ભાવતી ને, કાયમના સ્પેશિયલ ઘરાક હોય ને એટલે ભેળ સારી આવે.